Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે જે મોટી ઉંમરના બહેનો પહેરે પોલિસ્ટરના ઓઢણા, એમાં collection આવેલું છે. અને આ બધા જ ઓઢણા છે એકદમ રિઝનેબલ ભાવમાં છે, ફક્ત ને ફક્ત 150 રૂપિયામાં છે. અને આમાં વ્હાઈટ અને બધા હશે. ઘણા બહેનોએ કીધું હતું કે વ્હાઈટ કલર મગાવજો તમે, અને બધા ઇંગ્લિશ કલરમાં છે, જે મોટી ઉંમરના બહેનો પહેરે ઈ. તો આ બધા જ ઓઢણા છે એ ફક્ત ને ફક્ત 150 રૂપિયામાં. ઓનલાઈન ઓફલાઈન બેયમાં મળી જશે તમને. રૂબરૂ આવીને વિઝિટ કરીને લેવાય તો પણ. બહેનોની માંગ હતી કે તમે 150 વાળા 150માં થોડુંક સસ્તામાં લઈ આવો, તો આ 150 રૂપિયામાં જ છે, ફક્ત ને ફક્ત 150 રૂપિયામાં. ને કાપડ પણ એકદમ સરસ સોફ્ટ આવશે, પ્રીમિયમ ક્વોલિટીનું મટીરિયલ છે સરસ. બધા જ કલર એકદમ સરસ છે, બધા જ કલર ઇંગ્લિશ કલર છે. લાઇટ ડાર્ક બંને કલર મળી જશે. તો આ પણ સરસ છે, કબૂતરી કલર જેવો, ગ્રે જેવો. આ છે આછો દૂધિયા, બધાય કલર મળી જશે. એકદમ વ્હાઈટ ઉપર જોતું હોય, સાવ બુઢા હોય તો વ્હાઈટમાં પણ ઘણા કલર છે. અને આપણે વિડીયો બનાવીએ પહેલાં મેરેજની સિઝન ચાલે તો ઘણું બધું collection બનતો બને એ પહેલાં જ ઘણું બધું વેચાઈ જતું હોય. આ બધા જ છે ફક્ત ને ફક્ત 150 રૂપિયામાં જ છે. અને મટીરિયલ એકદમ સરસ આવશે, સોફ્ટ મટીરિયલમાં. ઘણું બધું collection અવેલેબલ છે. કલર પણ બધા જ એકદમ સરસ છે, બધા ઇંગ્લિશ કલર છે સરસ. ઘણા બધા કલર અવેલેબલ છે.
આવી રીતના. નીધી સિલેકશનમા તમને દેવા લેવા માટે, પેરામણીમાં, લગ્ન પ્રસંગમાં બધું જ કલેક્શન તમને મળી જશે. કિડ્સ વેર છે, children wear, sari, dress, kurti, dress material, handloom variety, total collection available છે અને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં. તો એકવાર તમે જરૂર ને જરૂર રૂબરૂ મુલાકાત કરજો. તમે રૂબરૂ જુઓ તો તમને આઈડિયો આવે કે કેવું મટીરિયલ છે, કેવું કલેક્શન છે. અને વિડીયો આગળ ને આગળ શેર કરજો. જે લોકોને ઘરે પ્રસંગ આવતો હોય, એ લોકોને દેવા લેવા માટે કલેક્શન જોતું હોય તો એને રિઝનેબલ પ્રાઇસમાં મળી જાય. બધા જ કલર એકદમ સરસ છે. ડાર્કમાં, લાઇટમાં બધું કલેક્શન છે. વ્હાઇટમાં જોતા હોય તો વ્હાઇટમાંય પણ ઘણું બધું કલેક્શન છે આપણે. અને બધું કલેક્શન એકદમ સરસ છે. બધા કલર પણ બહુ જ સરસ છે. અને આપણે દરરોજે દરરોજ નવું કલેક્શન આવતું જ હોય છે. સાડી છે, 200 રૂપિયાથી લઈ અને એવી સાડી પણ તમને મળી જશે લગ્ન પ્રસંગમાં પહેરાય એ રીતની. બધા જ કલર એકદમ સરસ છે અને મટીરિયલ પણ એકદમ સરસ સોફ્ટ પ્રીમિયમ ક્વોલિટીમાં આવશે. બધા કલર સરસ છે. આપણે એક લેવું હોય ને તો બે ત્રણ લેવાની ઈચ્છા થઈ જાય એ રીતનું કલેક્શન છે. કલર ડિઝાઇન બધા જ સરસ છે એકદમ. બધા જ કલર સરસ છે. અમુક અમુક તો બ્રાસો ટાઈપના છે, ફાઇન. બધાય કલર ફાઇન છે. ઘણું બધું કલેક્શન છે.
આ છે યલો કલરમાં. ઢારવા પણ આપણે અવેલેબલ છે. 370, 450, 550, 650. ઢારવામાં પણ collection અવેલેબલ છે. અસ્તર, ચણિયા, બ્લાઉઝ, ફોલ, સાડીની બધું collection તમને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં મળી જશે. જીન્સ, ટોપ બધું છે વેસ્ટર્નમાં. આજના જેટલા પણ ઓઢણા છે ફક્ત ને ફક્ત 150 રૂપિયામાં જ છે. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજ દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. અને collection જોવા માટે એકવાર જરૂર ને જરૂર રૂબરૂ મુલાકાત લેજો. ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ છે. કોઈને પણ ઓનલાઈન મંગાવવું હોય તો પાર્સલ કરી દઈશું.